શ્રી પુરુષાદાની પાશ્વનાથ દિરાસની પચાસમી સાલગીરીની ઉજવણી પ્રસંગે દિવસીય મહોત્સવનું આયોજન કરાયું શંખેશ્વર મહાતીર્થની જીગો પેઢીના સંપૂર્ણ વહીવટ હસ્તકના કલોલ મુકામે આવે શ્રી પાર્શ્વનાથજી મહારાજ જૈન દિરાસર ટ્રસ્ટના બે દિરાસરો પૈકી શ્રી પુષ્પાદાની પાર્શ્વનાથ દિરાસરની પચાસમી સાલગીરીની ઉજવણી પ્રસંગે ત્રિદિવસીય મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ મહોત્સવમાં વિવિધ ભાગ્યશાળીઓને તન ધન મનથી લાભ લઈ મહોત્સવની ઉજવણીમાં મહત્વનું યોગદાન આપ્યું હતું ત્રિદિવસીય મહોત્સવના તમામ કાર્યકરો ખૂબ જ આનંદ ઉલ્લાસ અને ઉમંગના વાતાવરણમાં પૂરી પૂર્ણ થયા હતા સમગ્ર મહોત્સવમાં જે ભાગ્યશાળીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા મહત્વનું યોગદાન આપી છે તે તમામનો શ્રી પાશ્વનાથજી મહારાજ જયને દેરાસર ટ્રસ્ટે ખૂબ ખૂબ આભાર માન્યો હતો શ્રી શંખેશ્વર મહાતીર્થની જુદો પેઢીના સંપૂર્ણ વૈવશ્યસ્તકના કલોલ મુકામે શ્રી પાશ્વનાથજી મહારાજ જૈન દેવસર ટ્રસ્ટના બે દેરાસરો પૈકી શ્રી પુસ્તાધામી પાસવાનો દેરાસરની પચાસમી સાલગીરી પ્રસંગે જીનેન્દ્ર ભક્તિ સ્વરૂપ ત્રિદેવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આજે આ મહોત્સવનો અંતિમ દિવસ છે આ મહોત્સવ પ્રસંગે ધ્વજારોહનો લાભ જયાબેન જયસિંહભાઈ દોશી પરિવાર તેમજ ભાનુબેન જયસિંહભાઈ દોશી પરિવાર તરફથી લેવામાં આવ્યો છે સ્વામી વાસનો લાભ કલોલમાં દેરાસરના નિર્માણ કરતા શ્રેષ્ઠીભાઈ શેઠ શ્રી જમનાભાઈ ભગુભાઈ પરિવાર શ્રી જૈન શ્વેતાનો મૂર્તિ પ્રયોગ સંઘ પરિવાર તરફથી ધ્વજારોહના લાભાર્થી લાભાર્થી પરિવાર તરફથી તેમજ મહોત્સવના શુભેચ્છક પરિવાર તરફથી લેવામાં આવે છે આ મહોત્સવના તમામ કાર્યક્રમોમાં તમામ જૈન સમાજના ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને તમામ કાર્યક્રમોને સફળતાપૂર્વક પરિપૂર્ણ કરાવ્યા છે જે ભાગ્યશાળીઓ મહોત્સવ દરમિયાન અત્રે પધાર્યા છે અને શાસન શોભામાં અભિવૃદ્ધિ કરી છે તે તમામ ભાગ્યશાળીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર અભિનંદન આપું છું આભાર જય જિનેન્દ્ર